જામનગર શહેરના ઓગણએંસી દક્ષિણ વિધાનસભા વિસ્તારના ભાજપના ધારાસભ્ય દિવ્યેશ અકબરી તથા મિત્ર મંડળ દ્વારા સૌરાષ્ટ્ર પટેલ સમાજના પૂર્વ પ્રમુખ અને પૂર્વ સાંસદ સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયા તથા પાટીદાર આગેવાન સ્વર્ગવાસી વિમલભાઈ ગલાણીની પુણ્યતિથિ નિમિત્તે આજે જામનગર શહેરમાં રણજીતનગર વિસ્તારમાં આવેલા લેવા પટેલ સમાજની વાડી ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં તેમના પુત્ર જયેશભાઈ રાદડિયા, કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ, જામનગર શહેરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જામનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ, શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી તેમજ નગરસેવકો, ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું.
દર વર્ષની જેમ એક વર્ષની અંદર બે બ્લડ ડોનેશન કેમ્પ કરવાના નિર્ધાર સાથે જામનગરની જીજી હોસ્પિટલની અંદર આજે પણ ત્રણસો જેટલા થેલેસેમિયાના બાળકો છે. દર વર્ષે બાળકોને દર મહિને બ્લડનું બોટલ ચડાવવી પડતી હોય અને દર માસિક બારસો થી ચૌદસો બોટલની હોસ્પિટલની જરૂરિયાત હોય. એના અનુસંધાને એક ચૌદ જાન્યુઆરી મારા જન્મ દિવસે અને બીજું સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા, સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજના પ્રમુખ અને સાંસદ સભ્ય અને પૂર્વ મંત્રી શ્રી, એની પુણ્યતિથિ નિમિત્તે અને મારા પરમ મિત્ર અને અમારા જ વોર્ડના યુવા મોરચાના પ્રમુખ વિમલભાઈ વિમલભાઈ ગલાણીના તિથિ નિમિત્તે આ બીજો બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છીએ. આ વર્ષે પણ આ આયોજન છે, સાતસો બોટલની સાથે અમે આયોજન કરેલ છે. હાલ અઢીસો બોટલ જેટલી થઈ ગયેલ છે. સાંજના બપોરના બે વાગ્યા સુધી આ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. આ કાર્યક્રમની અંદર આપણા કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, પૂર્વ મંત્રી અને જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, કાલાવડના ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, માનનીય મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, શહેર અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી જામનગર બીનાબેન કોઠારી, જિલ્લા અધ્યક્ષ વિનોદભાઈ ભંડેરી, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, શાસક પક્ષ નેતા, પૂર્વ અધ્યક્ષ વિમલભાઈ, દરેક કોર્પોરેટર શ્રીઓ, દરેક સમાજના આગેવાનો, ચેમ્બરના પ્રમુખ રમેશભાઈ, ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખ રામજીભાઈ, એમ અલગ અલગ સંસ્થાઓના સહયોગથી આજે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવી રહ્યો છે.